હાલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Avnavi vangio & desi nushkhao channel પર.
આપણે જોઈ રહ્યા છીએ આ વૃક્ષ છે આંબળાનું. આને નાના આમળા પણ કહેવાય અને તમે આને આંબળી પણ કહી શકો. ગુજરાતીમાં આને ખટુમડી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ ખટુમડી વિટામિન સીથી ખૂબ ભરપૂર હોય છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. મોટા આંબળા કરતાં આનો ટેસ્ટ થોડો અલગ હોય છે. મોટા આંબળા ખાટા અને તુરા હોય છે અને આ ખાટા અને મીઠા હોય છે. આનો દેખાવ સરસ ફૂલ જેવો હોય છે અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટફુલ લાગે છે. આમાંથી ઘણી બધી વાનગીઓ બને છે. એમાંની આજે આપણે બનાવવાના છીએ આમાંથી મુરબ્બો. તો આપણે આ બધા તોડીને પહેલાં લઈ લેશું. આમાંથી ઘણી બધી અલગ અલગ જાતની વાનગીઓ બને છે. તો આગળ પણ આપણે ઘણી બધી આમાંથી વાનગીઓ અલગ અલગ બનાવવાના છીએ. તો સૌથી પહેલાં આપણે આને વોશ કરી અને એક તપેલામાં થોડા આમળા લઈ લેશું મુરબ્બો બનાવવા માટે, અને આપણે હવે આમાં થોડું પાણી એડ કરી દઈશું અને આપણે આને બફાવા દેશું. બફાઈ ગયા બાદ આપણે આને ચેક કરી લેવાના છે કે બફાણા કે નહીં ચાકુથી. હવે આપણે આમાં થોડી ખાંડ એડ કરી દઈશું આપણા આમળા બફાઈ ગયા પછી, અને થોડો ઇલાયચી પાવડર પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે આને કૂક થવા દેશું અને થોડું ઘાટું થવા દેશું. આ આંબળામાં જેમ જેમ કૂક થશે તેમ તેમ આનો કલર ચેન્જ થતો જશે. આમાં એકદમ બનીને તૈયાર થાય ત્યારે કેસરી કલર આવી જાય છે. આમાં આપણે કોઈ કલર એડ કરવાની જરૂર નથી પડતી. આપણે આમાં થોડા તજ આખા નાખશું અને થોડો તજનો આપણે આમાં ભૂકો પણ એડ કરવાના છે. તો થોડો અધકચરો વાટેલો આપણે તજનો ભૂકો પણ એડ કરી દઈશું. તજ ને તજનો ભૂકો એડ કરવાથી સરસ એમાં એનો ફ્લેવર બેસી જાય છે અને કાફી ટેસ્ટફુલ લાગે છે. જેમ જેમ કૂક થશે તેમ તેમ આનો કલર ચેન્જ થતો જશે. આપણે આમાં કોઈ પણ કલર એડ કરવાની જરૂર નથી પડતી. આ આંબળી રંધાઈ અને સરસ તૈયાર થઈ જાય એટલે ઓટોમેટિક જ એનો કલર કેસરી થઈ જાય છે.
આપણો મુરબ્બો ઘાટો થવા લાગ્યો છે. કલર પણ જોઈ શકો છો તમે, થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે. હવે આપણો મુરબ્બો બનીને તૈયાર થઈ ગયો છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. હજી જેમ જેમ ઠરશે તેમ એનો કલર ચેન્જ થઈ જશે. હવે આપણે ઠંડુ થવા દેશું. તૈયાર છે આપણો મુરબ્બો બનીને. તમે જોઈ શકો છો કેટલો કલર ચેન્જ થઈ ગયો છે ઠંડો થયા પછી. તો તૈયાર છે આજનો આપણો ખાટી મીઠી આંબલીનો મુરબ્બો. જો તમને આજની અમારી રેસીપી પસંદ આવી હોય તો રેસીપી લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.